2017માં તમે જે ભૂલ કરી છે એ 2019માં ભૂલ ન કરો. ધન્યવાદ વાસણભાઈ. હવે આપણા લોક લાડીલા સાંસદ વિનોદભાઈને વિનંતી કરું કે કાર્યકર્તાઓ
અને સર્વે મંચસ્થ મહાનુભાવો, આપ સર્વે કાર્યકર્તા ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો, દબાવી કરી અને આપણે સીધે સીધો મત મને આપશો એટલે નરેન્દ્ર આપનો મત ભારતીય જનતા પાર્ટીને મત, આપનો મત એટલે મને મત એટલે નરેન્દ્રભાઈ.
ભારત માતા કી વંદે. આપણા વચ્ચે વાત કરી છે એવા અધિકારીઓ, ઉપસ્થિત સૌ વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ, બહેનો અને કરું અને પ્રેસ કરીને ભારતને ભાજપને ભાંડું કે નરેન્દ્ર મોદી આમ કર્યું કરીને હું આમ જોઉં ને વિનોદે ઊંચો હાથ કર્યો હોય, અમારે અહીંયા બંદરમાં આમ કરવાનું, અમારે એવો સમય હવે રહ્યો નથી. હવે તો ઇલેક્ટ્રોનિક જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ અને એના
કેટલાક ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા, પરંતુ વચ્ચે પાસનું કામ કરતા હતા. એવા અનેક યુવાનો આજે જ્યારે હું Morbi ની અંદર છું ત્યારે Morbi ની અંદર મહેન્દ્રનગર ગામ, Morbi જિલ્લાના અન્ય ગામના પણ અનેક યુવાનો, લગભગ મેં જોયું 100 થી 150 જેટલા યુવાનો આજે મૂળ પ્રવાહની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રવાહમાં પરત ફર્યા છે.
જો Morbi જિલ્લાની તો પાક વીમાનો એક મોટો પ્રશ્ન છે, તો એના માટે કંઈ તમે આગળ?
સ્વાભાવિક છે, આ બાબતે પણ અનેક વખત જે પ્રકારે રજૂઆતો થયેલી છે ને એમાં સંપૂર્ણપણે હું આશ્વાસન આપું છું કે જે દિશાની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે રીતે કાર્ય કરી રહી છે, રાજ્યના કૃષિ મંત્રી શ્રી પણ દિલ્હી મધ્યે આવ્યા હતા અને મને રૂબરૂ મળ્યા હતા. આચારસંહિતાના કારણે જે પણ વિલંબ થયો છે, પણ તાત્કાલિક ધોરણે આનું પણ નિરાકરણ લાવવામાં આવશે.